નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના એપ્લાઇડ આર્ટ્સ વિભાગ દ્વારા Youth and Cultural Activity Office, Vadodara સાથે સહયોગમાં Frames & Fonts નામનું વિશિષ્ટ હેરિટેજ આર્ટ વર્ક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન તારીખ અઢાર, ઓગણીસ અને વીસ સુધી ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના એક્ઝિબિશન હોલ ખાતે યોજાશે. પ્રદર્શનનું ઉદ્ઘાટન ગુજરાત વિભાગના વડા પ્રોફેસર ભરત પંડ્યા દ્વારા કરવામાં આવ્યું છે. પ્રદર્શન પાછળનો વિચાર એપ્લાઇડ આર્ટ્સ વિભાગ દ્વારા તારીખ નવ અને દસ સપ્ટેમ્બર દરમિયાન આયોજિત બે દિવસીય હેરિટેજ વોક પરથી પ્રેરિત છે. આ હેરિટેજ વોકમાં એપ્લાઇડ આર્ટ્સ વિભાગના કુલ સાઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમણે વડોદરાની જૂની નગરીની સંસ્કૃતિ, સ્થાપત્ય, હેન્ડ પેઇન્ટેડ ટાઇપોગ્રાફી અને ઐતિહાસિક વારસાને કેમેરા અને સ્કેચબુક દ્વારા નોંધ્યો હતો. હેરિટેજ વોકના આધારે વિદ્યાર્થીઓ દ્વારા કુલ એકસો એકવીસ કલાકૃતિઓ તૈયાર કરવામાં આવી હતી, જે આ પ્રદર્શનમાં દર્શાવવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓએ પોતાના અનુભવોને દ્રશ્ય કલા સ્વરૂપે રજૂ કરી વડોદરાના જીવંત વારસાને અનોખી કલાત્મક અભિવ્યક્તિ આપી છે. Frames & Fonts પ્રદર્શન એ દર્શાવે છે કે પરંપરા કેવી રીતે આધુનિક સર્જનાત્મકતાને પ્રેરણા આપી શકે છે. આ પ્રદર્શનમાં એપ્લાઇડ આર્ટ્સ વિભાગના અનેક વિદ્યાર્થીઓની કૃતિઓ રજૂ કરવામાં આવી છે, જ્યારે વિભાગના અધ્યાપકો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. હેરિટેજ વોક દરમિયાન સહકાર આપવા બદલ સિનિયર રિસર્ચ ફેલો જય મકવાણા પ્રત્યે વિશેષ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. કલા, સંસ્કૃતિ અને વારસામાં રસ ધરાવતા નાગરિકોને આ પ્રદર્શન નિહાળવા આયોજકો દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
તો સપ્ટેમ્બર મહિનામાં ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સના એપ્લાઇડ આર્ટ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા દ્વિ દિવસીય હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના પ્રથમ દિવસે વડોદરા શહેરની હેરિટેજ વોક અને એના બીજા દિવસે આપણા એમએસયુ કેમ્પસની હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. એનો ઉદ્દેશ્ય એ હતો કે આપણા જે જૂના ફોન્ટ્સ છે, ગુજરાતી હોય કે ઇંગ્લિશ હોય, એ અને આપણો વારસો, એ બેઉને ફોટોગ્રાફી થ્રુ પ્રિઝર્વ કરવાનો ઉદ્દેશ્ય હતો. અને આજે આપણે જોઈ રહ્યા છે કે એમાં સાઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તેમના એકસો એકવીસ ફોટોગ્રાફ્સ, સ્કેચીસ અને લોગોઝનું અહીંયા એક્ઝિબિશન રાખવામાં આવેલું છે. તો આ અમારી આટલા મહિનાની મહેનત છે વિદ્યાર્થીઓની અને તે તમે અહીંયા આ દ્રશ્ય જોઈ શકો છો. અને બહુ દુઃખની વાત છે, ખેદની વાત છે કે વડોદરા એનો વારસો ભૂલી રહ્યો છે, એનો વારસો વિસરી રહ્યો છે. ત્યારે આ વારસાને જીવંત રાખવા માટે આ આવું એક્ઝિબિશન ખૂબ જ જરૂરી છે. આજે જ્યારે તમે ત્રણ દિવસ આ એક્ઝિબિશનની મુલાકાત લેશો ત્યારે તમે પણ એવી ઘણી બધી વસ્તુઓ આ ફોટોગ્રાફ્સની અંદર જોશો જે આજે હયાત નથી રહી, માત્ર ત્રણ મહિનાની અંદર જ. કારણ કે આપણે જોઈ રહ્યા છે કે વડોદરાના જર્જરિત થયેલા જૂના મકાનો તોડી પાડવામાં આવી રહ્યા છે સેફટીના નામ પર, અને જ્યારે આવું આપણે કરીએ છીએ ત્યારે ઇતિહાસની ખૂટ જે કડીઓ છે એ ખૂટવા લાગે છે અને વડોદરા એ ઇતિહાસથી, વારસાથી દૂર થતો જાય છે. તો એક્ઝિબિશન એક એ પણ અપીલ કરે છે કે આપણે આપણા વારસાને જીવંત અને અમર રાખવો જોઈએ.
એક્ઝિબિશન કઈ જગ્યાએ રાખવામાં આવ્યું?
ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સના જે હોલ છે, એક્ઝિબિશન હોલ, એની અંદર રાખવામાં આવ્યો છે. અઢાર, ઓગણીસ ને વીસ, ત્રણ દિવસ સવારે દસથી સાંજના સાત વાગ્યા સુધી તમે આ એક્ઝિબિશનને નિહાળી શકો છો.
એપ્લાઇડ આર્ટ ડિપાર્ટમેન્ટ અને યુવક સાંસ્કૃતિક વિભાગ, ગુજરાત સરકારના કોલોબરેશનથી વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું ઐતિહાસિક વારસાને જાણી સમજી શકાય તે માટે ફોન્ટ્સ એન્ડ ફ્રેમ્સ નામનું આ એક્ઝિબિશન આજથી ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના એક્ઝિબિશન હોલમાં ત્રણ દિવસ માટે શરૂ કરેલ છે. તો સૌ વધારેમાં વધારે લોકો આવે, જોવે અને ઐતિહાસિક વારસાને સમજે એ માટે સૌને આમંત્રણ છે. સૌ આવો, જુઓ અને વિદ્યાર્થીઓને એપ્રિશિએટ કરો એ અમારા તરફથી ખાસ વિનંતી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.